મન શાંત રાખીને કોઈ પણ એક ફોટાને સ્પર્શ કરો, જાણો શું કહે છે કુળદેવી માનો સંદેશ. જી હા મારા પ્રિય ભક્તો, જો તમે આજે એકલા બેઠા છો અને ઓશિકું ભીંજવીને આંસુ વહાવી રહ્યા છો અને જેને લાગે છે કે હવે કોઈ રસ્તો બચ્યો નથી, કે દુનિયા તમને છોડીને ચાલી ગઈ છે, કે પછી જેનું હૃદય તૂટીને ટુકડે ટુકડા થઈ ગયું છે, જેને રાત્રે ઊંઘ નથી આવતી અને દિવસે ચિંતા ઘેરી વળે છે, અથવા જેને લાગે છે કે બધું જ ખતમ થઈ ગયું છે, કે હવે કોઈ આશા નથી, કે તમારા આંસુઓનું કોઈ મહત્વ નથી, કે પછી તમારા દુઃખને કોઈ સમજતું નથી, તો ઊભા રહો મારા પ્રિય ભક્તો, એક મિનિટ થોભો, કારણ કે આજે માં દુર્ગાએ તમારા માટે જ એક વિશેષ સંદેશ મોકલ્યો છે, જે તમારા દરેક આંસુને લૂહશે, તમારા તૂટેલા હૃદયને જોડશે, તમારા અંધકારને પ્રકાશમાં ફેરવશે અને તમને એવી શક્તિ આપશે કે તમે પોતે પણ આશ્ચર્યમાં પડી જશો. બસ આ વિડીયો અંત સુધી સાંભળો, કારણ કે આ વિડીયો તમારા માટે જ છે અને તમારા દુઃખ માટે છે, તમારા આંસુ માટે છે અને તમારી નવી શરૂઆત માટે છે. તો ચાલો મારા પ્રિય ભક્તો, આજે આપણે એક એવા અત્યંત પવિત્ર, દિવ્ય અને અનંત કૃપાળુ ક્ષણમાં એકઠા થયા છીએ, જ્યાં માં દુર્ગાની અનંત કૃપા આપણા પર વરસી રહી છે, જાણે આકાશમાંથી અમૃતની અપાર વર્ષા થઈ રહી હોય, જે આપણા હૃદયના દરેક ખૂણા ખૂણાને ભીંજવી દે છે. હા પ્રિય ભક્તો, જે આપણી આત્માના દરેક કણને જગાડી દે છે અને આપણી અંદર છુપાયેલી અનંત, અપાર, અજેય અને દિવ્ય શક્તિને બહાર કાઢીને આપણને નવો જન્મ આપી રહી છે. ભક્તો, આજે માં દુર્ગાએ તમારા માટે એક વિશેષ, હૃદયસ્પર્શી અને ખુશીના આંસુ વહાવનારો સંદેશ મોકલ્યો છે, જે તમારા જીવનના દરેક અંધકારમય ખૂણાને પ્રકાશમય બનાવશે અને તમારી દરેક ચિંતાને ઓગાળીને શાંતિમાં ફેરવી દેશે, તમારા દરેક આંસુને હીરા બનાવીને તમારા મુગટમાં જડી દેશે, તમારા તૂટેલા હૃદયને નવું જીવન આપશે અને તમને એવી અખંડ શાંતિ, અપાર ખુશી, અનંત સફળતા અને દિવ્ય પ્રેમ આપશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. હા મારા પ્રિય ભક્તો, તમે વિચાર્યું પણ નહીં હોય કે આવું કેવી રીતે શક્ય છે, પરંતુ માની કૃપાથી બધું જ શક્ય છે અને અસંભવ પણ સંભવ બની જાય છે. બસ તો ભક્તો, તે માટે તમારે બસ એક નાનકડું પણ અત્યંત મહત્વપૂર્ણ, અત્યંત ભાવુક અને અત્યંત દિવ્ય ખુશીના આંસુભર્યું કામ કરવાનું છે, જે તમારા હૃદયને મા સાથે એકાત્મ કરી દેશે અને તમારી આત્માને માના ચરણોમાં સમર્પિત કરી દેશે. હા પ્રિય ભક્તો, તમારા દરેક દુઃખને માના ખોળામાં સોંપી દેશે.
તો પ્રિય ભક્તો, તમારી સામે મા દુર્ગાના ત્રણ અલગ અલગ અત્યંત સુંદર, દિવ્ય અને કરુણામય રૂપના ફોટા છે, જેમાંથી દરેક ફોટોમાં માની અલગ અલગ શક્તિ, અલગ અલગ કરુણા, અલગ અલગ મમતા અને અલગ અલગ પ્રેમ દેખાઈ રહ્યો છે. હા પ્રિય ભક્તો, એકમાં તેમની અપાર કરુણા છે જે તમારા આંસુ લૂહે છે, તમારા દુઃખને ઓગાળે છે, તો બીજામાં તેમની અજેય વીરતા છે જે તમને લડવાની તાકાત આપે છે, તમને અજેય બનાવે છે. અને ત્રીજામાં તેમની અનંત મમતા છે જે તમને માના ખોળામાં સુવાડે છે અને તમને બાળકની જેમ લાડ લડાવે છે. તેથી તમારે ફક્ત એક ફોટાને તમારા પૂરા દિલથી, પૂરી શ્રદ્ધાથી, પૂરી ભક્તિથી સ્પર્શ કરવાનો છે. જાણે તમે માના ચરણોમાં ઝૂકી રહ્યા હો, તમારું માથું તેમના ખોળામાં મૂકી રહ્યા હો અને તમારા દરેક દુઃખને, દરેક આંસુને, દરેક પીડાને તેમની પાસે સોંપી રહ્યા હો. અને તેના પછી જુઓ કે માં સ્વયં આ વિડીયોના માધ્યમથી તમને તેમનો સંદેશ સંભળાવશે, જે તમારા જીવનના દરેક પ્રશ્નનો જવાબ હશે, દરેક દુઃખનો અંત હશે, દરેક સંઘર્ષની જીત હશે, દરેક સપનાની શરૂઆત હશે, દરેક આંસુનું પરિણામ હશે અને દરેક તૂટેલા હૃદયનો નવો જન્મ હશે. તો મિત્રો, હું આશા રાખું છું અને પૂરો વિશ્વાસ રાખું છું કે તમે માનો એક ફોટો પસંદ કરી લીધો હશે, જે તમારા હૃદયની દરેક વાત સમજે છે, તમારા દરેક આંસુને ઓળખે છે, તમારા દરેક દુઃખને અનુભવે છે, તમારી દરેક પીડાને સમજે છે અને તમારી સાથે એકાત્મ થઈ ગયો છે. તો જેમણે નંબર 2નો ફોટો પસંદ કર્યો છે તેમના માટે માં દુર્ગાનો સંદેશ સાંભળો. આ વાતને તમારા હૃદયમાં ઊંડે સુધી ઉતારી લો અને તેને તમારા જીવનના દરેક પગલે અમલમાં મૂકો. તેને તમારા આત્માના કણકણમાં વસાવી લો, તેને તમારા દરેક આંસુમાં ઓગાળી લો. હા પ્રિય ભક્તો, માં દુર્ગા આવા ભક્તોને કહેવા માંગે છે કે જે વ્યક્તિની ગતિ અને મતિ હંમેશા સત્યના માર્ગ પર ચાલે છે, જેનું મન સત્યથી ભરેલું હોય, જેના કર્મ સત્યના આધારે હોય, જેનું હૃદય સત્યની ભક્તિમાં લીન હોય, જે દુઃખમાં પણ સત્યને ન છોડે, તેનો રથ આજે પણ હું જ માં દુર્ગા ચલાવું છું. તેને કોઈ રોકી શકે તેમ નથી, કારણ કે હું તેની ઢાલ બનું છું, તેની તલવાર બનું છું, તેની શક્તિ બનું છું, તેની માં બનું છું, તેની સાથે રડું છું. તમારો ન્યાયાધીશ ભલે ખોટો નિર્ણય લઈ લે, તે માનવ છે અને માનવથી ભૂલ થઈ શકે છે, તેની આંખોમાં પડદો પડી શકે છે, તેનું મન ભ્રમમાં ફસાઈ શકે છે, પરંતુ આ ત્રિનેત્રની માની ત્રીજી આંખ ક્યારે ખોટી નથી થતી. તે સત્યને જુએ છે, અન્યાયને બાળી નાખે છે, અધર્મને નષ્ટ કરે છે, દુઃખને દૂર કરે છે અને ન્યાયની સ્થાપના કરે છે.
બસ તમે તમારા કર્મોને સારા રાખો, દરેક કાર્યમાં નિષ્ઠા રાખો, સત્યનો સાથ ન છોડો, ધર્મનો માર્ગ ન છોડો, દુઃખમાં પણ હાર ન માનો અને મારા બનીને રહો, મારી ભક્તિમાં ડૂબી જાઓ, મારા નામનો જાપ કરો, મારા ચરણોમાં સમર્પિત થઈ જાઓ, ઉઠતા બેસતા મારું નામ લો, તો હું તમને એ પણ આપીશ જે તમારા નસીબમાં લખાયેલું નથી. તમે વિચારો પણ નહીં કે આવું કેવી રીતે શક્ય છે, પરંતુ મારી કૃપાથી અસંભવ પણ સંભવ બની જાય છે. હા, કેમ કે મારા ભક્તોના જીવનમાં ચમત્કારો થાય છે. તેઓ જે વિચારે તેનાથી વધુ મેળવે છે. તેઓના આંસુ હીરા બની જાય છે. તમે બસ મારી પ્રાર્થના પૂરા દિલથી કરો, રડતા રડતા કરો, હસતા હસતા કરો, ચૂપચાપ કરો, એકલા કરો, પરંતુ દિલથી કરો, કારણ કે પ્રાર્થના શબ્દોથી નહીં પરંતુ હૃદયની ગહનતાથી થવી જોઈએ. તે મારા સુધી પહોંચવી જોઈએ, તે મારા હૃદયને સ્પર્શવી જોઈએ, તે મારા આંસુ વહાવે. હું તો એવા ભક્તોની પણ સાંભળું છું જે ક્યારે બોલી શકતા નથી, જેમના મનમાં માત્ર ભક્તિ હોય છે, આંખોમાં આંસુ હોય, હૃદયમાં મારો વાસ હોય, આત્મા મારી શરણમાં હોય અને દુઃખમાં પણ મારું નામ જપતા હોય. મને ખબર છે કે તમારો ખરાબ સમય ચાલી રહ્યો છે. તમે એકલા પડી ગયા છો, રાત્રે ઊંઘ નથી આવતી, દિવસે ચિંતા સતાવે છે, તમારું હૃદય રડે છે, તમારી આંખોમાં આંસુઓનો પ્રવાહ નથી અટકતો, તમને લાગે છે કે હવે કંઈ બચ્યું નથી. પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો કે જીવનમાં જે કંઈ થાય છે તે હંમેશા સારા માટે જ થાય છે. દરેક દુઃખ પાછળ એક મોટું સુખ છુપાયેલું હોય છે, દરેક આંસુ પાછળ એક મુસ્કાન છુપાયેલી હોય છે, દરેક તોફાન પાછળ શાંતિ હોય છે. ખરાબ સમય પણ એટલા માટે જ આવે છે કે તમે સારા સમયની કિંમત સમજી શકો, તેની મહત્તા જાણી શકો, તમારા સાચા અપનાઓની ઓળખ કરી શકો, પોતાની અંદરની શક્તિને ઓળખી શકો, મારી કૃપાને અનુભવી શકો અને નવું જીવન શરૂ કરી શકો. કારણ કે સારા સમયમાં તો દરેક વ્યક્તિ તમારી સાથે હોય છે. મિત્રો હસતા મોઢે આવે છે, સંબંધીઓ ખુશીઓ વહેંચે છે, દુનિયા તમારી વાહવાહ કરે છે, પરંતુ ખરાબ સમયમાં ફક્ત હું જ મા દુર્ગા તમારી સાથે રહું છું, તમારા આંસુ લૂહું છું, તમારા દુઃખમાં સામેલ થઉં છું, તમારા હૃદયને શાંતિ આપું છું, તમને મજબૂત બનાવું છું, તમને નવી આશા આપું છું. હું તમારી માં છું, તમને ક્યારે એકલા નહીં છોડું. તમારા દરેક પગલે તમારી સાથે ચાલું છું, તમારા દરેક આંસુમાં તમારી સાથે રડું છું, તમારા દરેક દુઃખમાં તમારી સાથે દુઃખી થઉં છું. હા મારા પ્રિય ભક્તો, હવે જેમણે નંબર 3નો ફોટો પસંદ કર્યો છે તેમના માટે માનો સંદેશ સાંભળો અને આ વાતને તમારા આત્મા સુધી પહોંચવા દો. તેને તમારા હૃદયના દરેક કણમાં વસાવી લો, તેને તમારા દરેક આંસુમાં ઓગાળી લો. માતાજીમાં દુર્ગા જગદંબા ભવાની જગદંબે માતા કહે છે કે મારા બાળક, મારા પ્રિય ભક્ત, તમે તમારા ભૂતકાળમાં કેમ જીવો છો? કેમ વારંવાર પાછલી વાતોને યાદ કરીને તમારું હૃદય તોડો છો અને તમારી આંખોમાં આંસુ વહાવો છો, તમારા જીવનને દુઃખમય બનાવો છો? જે વીતી ગયું છે તે સમય હવે પાછો આવવાનો નથી. તેને વારંવાર યાદ કરીને તમે તમારા વર્તમાનને બગાડો છો, તમારા ભવિષ્યને અંધકારમય બનાવો છો, તમારા જીવનને દુઃખમય બનાવો છો અને તમારા આંસુઓને વધારો છો. હા મારા પ્રિય ભક્ત, મને ખબર છે કે ભૂતકાળમાં તમારી પાસેથી કેટલીક ભૂલો થઈ છે અને તમે કેટલાક લોકો પર નકામો વિશ્વાસ કર્યો, તમને દગો મળ્યો અને તેનાથી તમારું દિલ તૂટ્યું, તમારા સપના ચૂર ચૂર થઈ ગયા અને તમને લાગે છે કે હવે કંઈ બચ્યું નથી. પરંતુ આજે તો તમે તેને સુધારવા માંગો છો ને? તમારું મન નવી શરૂઆત કરવા તૈયાર છે ને? તમારું હૃદય નવી આશાથી ભરાઈ રહ્યું છે ને? તમે રડતા રડતા પણ આગળ વધવા માંગો છો ને? અરે, ભૂલ તો દરેક વ્યક્તિથી થાય છે. કોઈ પણ માનવ સંપૂર્ણ નથી હોતું. દરેકના જીવનમાં ભૂલો થાય છે, દરેકનું હૃદય તૂટે છે. પરંતુ મારા માટે તે જ શ્રેષ્ઠ ભક્ત છે જે પોતાની ગલતીને સ્વીકારે છે, તેને માને છે, તેના માટે પસ્તાવો કરે છે, તેના માટે આંસુ વહાવે છે, રડે છે અને તેને સુધારવાનો પ્રયત્ન કરે છે. આવા ભક્તોની તો મને પોતાને જરૂર હોય છે, કારણ કે તેઓ સાચા, નીડર, ઈમાનદાર, દુખી પણ મજબૂત અને મારા સાચા સિપાહી હોય છે. અને આવા ભક્તો તો સ્વયં મારા જ હોય છે. તેમની મદદ હું મારા પોતાના હાથોથી કરું છું, તેમને મારી અનંત શક્તિ આપું છું, તેમના માર્ગના દરેક કાંટાને દૂર કરું છું, તેમના દરેક અવરોધને તોડી નાખું છું, તેમના દરેક દુઃખને ઓગાળી નાખું છું. હા મારા પ્રિય ભક્ત, શું થયું? કોઈ તમને તમારી ગલતીઓના કારણે છોડીને ચાલ્યું ગયું, તે વ્યક્તિ તમારી સાથે ન રહી અને તેના વિના તમે અધૂરા લાગો છો. તમારું હૃદય રડે છે, તમારી રાતો એકલતાથી ભરાઈ ગઈ છે, પરંતુ જે ચાલ્યું ગયું છે તેને જવા દો, તેને પકડીને રાખવાનો પ્રયત્ન ન કરો, તેને યાદ કરીને આંસુ ન વહાવો, તેને ભૂલી જાઓ. તે ક્યારેય તમારું હતું જ નહીં, કારણ કે સાચો સંબંધ ગલતીઓમાં પણ મજબૂત રહે છે. તે દરેક પરીક્ષામાં પાસ થાય છે, તે દરેક તોફાનમાં ટકી રહે છે, તે દરેક દુઃખમાં સાથ આપે છે. પ્રેમ તે નથી કે એક ગલતી પર સાથ છોડી દે, પ્રેમ તો તે છે જે સાત ગલતીઓને પણ સુધારીને, તેને માફ કરીને, તેને સમજીને, તેને પોતાનું બનાવીને, રડતા રડતા પણ આખી ઉમ્ર સાથે નિભાવે, તે સાચો સાથી બનીને રહે, તે જીવનના દરેક સુખ દુઃખમાં સાથે રહે, તે તમારા આંસુ લુહે. હવે ચિંતા છોડી દો, બધી ફિકરોને દૂર કરો, રાત્રે શાંતિની ઊંઘ લો, સવારે નવી આશા સાથે ઉઠો, નવું જીવન શરૂ કરો અને મારા પર પૂરો વિશ્વાસ રાખો, કારણ કે હું તમારો સાથ ક્યારે હોડીશ નહીં. હું તમારી સાથે હંમેશા છું, તમારા હૃદયમાં વસું છું, તમારા સ્વપ્નમાં આવું છું, તમારા દરેક પગલે તમારી સાથે ચાલું છું, તમારા દરેક આંસુમાં તમારી સાથે રડું છું. જીવનમાં ફક્ત એક વાત યાદ રાખજો કે અભિમાન ન રાખવું કે મને કોઈની જરૂર નહીં પડે, કારણ કે જીવનમાં સહારાની જરૂર પડે જ છે. કોઈને કોઈ તમને સમજે તે જરૂરી છે, કોઈ તમારા આંસુ લુહે તે જરૂરી છે. અને એવો વહેમ પણ ન રાખવો કે બધાને મારી જરૂર પડશે, કારણ કે દરેકનું પોતાનું જીવન છે, પોતાના સંઘર્ષ છે, પોતાના સપના છે, પોતાના દુઃખ છે. જો તમે મારા બતાવેલા માર્ગ પર ચાલી રહ્યા છો, મારી ભક્તિમાં રહીને જીવન જીવો છો, મારા નામનો જાપ કરો છો, રડતા રડતા પણ મારું નામ લો છો, તો હું તમને ફક્ત આટલું જ કહીશ કે દુઃખમાં દિલાસો તો બધા આપશે, ઘણા લોકો વાતો કરીને સમજાવશે, ઘણા લોકો સલાહ આપશે, પરંતુ સાચો સાથ ફક્ત હું જ આપીશ. હું તમારી માં છું, તમારા દરેક દુઃખમાં સામેલ છું, તમારા દરેક આંસુમાં તમારી સાથે રડું છું, તમારા દરેક પીડામાં તમારી સાથે પીડા અનુભવું છું. હું હંમેશા તમારી સાથે છું, તમારા હૃદયમાં વસું છું, તમને માર્ગદર્શન આપું છું, તમારા અંધકારમાં દીવો બનું છું, તમારા તોફાનમાં શાંતિ બનું છું, તમારા દુઃખમાં સુખ બનું છું. હા મારા પ્રિય ભક્ત, હવે જેમણે નંબર 1 નો ફોટો પસંદ કર્યો છે તેમના માટે માં હજાર હાથ વાળી માનો સંદેશ સાંભળો. હા પ્રિય ભક્તો, આ વાતને તમારા જીવનના દરેક સંબંધમાં અમલમાં મૂકો અને તેને તમારા હૃદયમાં કોતરી લો, તેને તમારા દરેક આંસુમાં ઓગાળી લો. કેમ કે માં દુર્ગા કહે છે કે જે વ્યક્તિને તમારી કદર જ નથી, કે તમારી કિંમત સમજતો નથી, તમારા આંસુનું મહત્વ નથી સમજતો, તમારા દુઃખને નથી અનુભવતો, કે પછી તમારી પીડાને નથી સમજતો, તો પછી તેની સાથે રહેવાથી તો વધુ સારું છે કે તમે એકલા રહો, કારણ કે એકલતામાં પણ શાંતિ મળે છે. હા મારા ભક્ત, પોતાની સાથે સમય વિતાવીને તમે મજબૂત બનો છો.
તમારી અંદરની શક્તિને ઓળખો છો, તમારા સપનાઓને પાંખો આપો છો, તમારા આંસુઓને મહત્વ આપો છો. લોકોને એક વાર માફ કરીને તમે સારો માણસ જરૂર બનો અને માફી આપવી એ મોટી વાત છે, કેમ કે તે તમારા હૃદયને હળવું કરે છે, તમને શાંતિ આપે છે, તમને મુક્તિ આપે છે, તમારા આંસુ ઓછા કરે છે. પરંતુ એ જ વ્યક્તિ પર બીજી વાર વિશ્વાસ કરીને તમે મૂર્ખ ન બનો, કારણ કે વારંવાર ધોખો ખાવાથી તમારું મન તૂટે છે, તમારો વિશ્વાસ તૂટે છે, તમારું હૃદય રડે છે, તમારા આંસુ વધે છે. તેથી ભાવનાઓથી જોડાવું જરૂરી છે, કારણ કે ભાવનાઓ જ જીવનને સુંદર બનાવે છે, તેને અર્થ આપે છે, તેને પ્રેમથી ભરી દે છે, તેને આંસુથી ભીંજવે છે. પરંતુ જો કોઈ તમારો ઉપયોગ કરી રહ્યું છે, તમને ફક્ત પોતાના ફાયદા માટે વાપરે છે, તમારી ભાવનાઓ સાથે રમે છે, તમારા આંસુઓનું મહત્વ નથી સમજતો, તમારા દુઃખને હસે છે, તો તેને તરત સમજી લો અને દૂર થઈ જાઓ. તમારા આંસુનું મહત્વ સમજો, તમારા હૃદયનું મહત્વ સમજો, તમારા દુઃખનું મહત્વ સમજો. તમે દિલથી વિચારો છો, તમારું હૃદય ભાવનાઓથી ભરેલું છે, તમે સાચા છો, તમે પ્રેમ કરો છો, તમે આંસુ વહાવો છો અને તે વ્યક્તિ માત્ર દિમાગથી વિચારે છે, તેનું મન ગણતરીઓમાં ફસાયેલું છે, તેના માટે ભાવનાઓનું કોઈ મહત્વ નથી, તેના માટે આંસુનું કોઈ મહત્વ નથી. તેથી આવા લોકો પર તમારો સમય બગાડો નહીં, તેના બદલે પોતાના કામ પર ધ્યાન આપો, પોતાના લક્ષ્યો તરફ આગળ વધો, પોતાના સપનાઓને પાંખો આપો, પોતાના જીવનને સુંદર બનાવો, પોતાના આંસુઓને મહત્વ આપો અને સાથે સાથે મારું નામ લો, મારી ભક્તિ કરો, મારી આરાધના કરો, મારા ચરણોમાં સમર્પિત થઈ જાઓ. ઉઠતા બેસતા બસ ખાલી મારું નામ લો, તમારી પ્રગતિ જરૂર થશે. તમે જેની કલ્પના કરો છો તેનાથી પણ વધુ મળશે. મારી કૃપાથી તમારા જીવનમાં ચમત્કાર થશે, તમારા સપના પૂરા થશે, તમારા આંસુ હીરા બનશે. યકીન રાખો, પૂરો વિશ્વાસ રાખો, રડતા રડતા પણ વિશ્વાસ રાખો. પરંતુ એ સમયે આ વાત ન ભૂલતા કે જ્યાં પ્રગતિ થાય છે ત્યાં તમને નીચે ખેંચનારા લોકો પણ હોય છે, જે તમારી સફળતા જોઈને જલન અનુભવે છે, તમારી ખુશી જોઈને દુખી થાય છે, તમને નીચા બતાવવાના પ્રયત્ન કરે છે, તમારા આંસુ વધારવાના પ્રયત્ન કરે છે. તમે તૈયાર રહેજો, કારણ કે અહીં તમારી પરીક્ષા લેનારા પણ હશે. તમારી ધીરજ અને વિશ્વાસની કસોટી કરવામાં આવશે અને તમને નીચા બતાવવાના પ્રયત્ન થશે. લોકો તમને તોડવાના પ્રયત્ન કરશે, તમારા આંસુ વહાવવાના પ્રયત્ન કરશે, પરંતુ તમે ગભરાશો નહીં, ડરશો નહીં, આંસુ ન વહાવશો, હાર ન માનશો કે રડશો પણ નહીં, કારણ કે જ્યારે તમે મારો હાથ થામી લીધો છે મારી શરણમાં આવી ગયા છો, મારા ચરણોમાં સમર્પિત થઈ ગયા છો, બસ તમે મારા નામનો જાપ કરો છો કે મારું નામ લો છો, તો હું હંમેશા તમારી સાથે રહીશ, તમને ક્યારે એકલા નહીં છોડું. તમારી ઢાલ બનીશ, તમારી તલવાર બનીશ, તમારી શક્તિ બનીશ, તમારી માં બનીશ, તમારા આંસુ લોહીશ. તો મિત્રો, જો આપણે આગળ વધવું છે, જીવનમાં સફળતા મેળવવી છે, સપનાઓ પૂરા કરવા છે, દુનિયાને જીતવી છે, દુઃખને હરાવવું છે, તો મહેનત તો કરવી જ પડશે. દરરોજ પ્રયત્ન કરવો પડશે, રાત દિવસ એક કરવું પડશે, રડતા રડતા પણ મહેનત કરવી પડશે. પરંતુ મહેનતની સાથે સાથે આપણા કુળદેવી માં સાથે અને માં દુર્ગા સાથે પણ જોડાયેલા રહેવું પડશે, તેમની ભક્તિ કરવી પડશે, તેમનું નામ જપવું પડશે, તેમના ચરણોમાં સમર્પિત થવું પડશે, ગમે તેવી પરિસ્થિતિમાં પણ તેમનું નામ લેવું પડશે. હા પ્રિય ભક્તો, જે વ્યક્તિમાં સાથે જોડાઈ ગયો તેને કોઈ હરાવી શકતું નથી, કારણ કે માની શક્તિ તેની સાથે હોય છે. તે અજેય બની જાય છે. તેના માર્ગના દરેક અવરોધ દૂર થઈ જાય છે, તેના દરેક દુઃખ દૂર થઈ જાય છે. તેથી મા દુર્ગાનો હાથ હંમેશા થામી રાખજો. તેમની કૃપા તમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢવાની તાકાત આપશે, તમને અજેય બનાવશે, તમારા જીવનને અર્થ આપશે, તમારા સપનાઓને પૂરા કરશે, તમારા આંસુઓને હીરા બનાવશે. તો મિત્રો, આજનો આ સંદેશ તમને કેવો લાગ્યો? તમને તેમાંથી કઈ વાત સૌથી વધુ હૃદયસ્પર્શી લાગી? કઈ વાતે તમારા આંસુ વહાવ્યા? કઈ વાતે તમને નવી આશા આપી? કઈ વાતે તમને મજબૂત બનાવ્યા? અને તમે કયો નંબર પસંદ કર્યો હતો? તો આ બધું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, તમારી વાતો સાંભળીને અમને પણ લાગણી અનુભવાય છે અને અમારું હૃદય પણ ભરાઈ આવે છે, અમને પણ માની કૃપા અનુભવાય છે. તેથી જ પ્રિય ભક્તો, જો તમે આ સંદેશ સાંભળ્યો છે તો સમજી લો કે આ કોઈ સંયોગ ન હતો, આ તો માનો જ સંકેત હતો જે તમારા જીવનમાં એક નવી શરૂઆત લાવવાનો છે. નવી આશા, નવી ઉર્જા, નવા સપના, નવું જીવન અને નવી ખુશી લાવવાનો છે. તમારા માર્ગ હવે બદલાવાવાળા છે, તમારી મહેનત અને કર્મો હવે ફળ આપવાના છે. તમે જે આંસુ ચૂપચાપ વહાવ્યા છે, રાત્રે ઓશીકું ભીંજવ્યું છે, એકલા રડ્યા છે, દુઃખમાં ડૂબી ગયા છો, તો વિશ્વાસ કરો કે તેનો હિસાબ તમારા કુળદેવીમાં અને સ્વયંમાં દુર્ગા પોતે લેવાના છે. તે તમને ન્યાય આપશે, તમારા દુઃખોને દૂર કરશે, તમને એવી ખુશી આપશે જેની તમે કલ્પના ન કરી હોય, તમારા જીવનને ચમત્કારોથી ભરી દેશે, તમારા આંસુઓને હીરા બનાવી દેશે. ક્યારેક એવું લાગે છે ને કે કોઈ આપણને સમજતું નથી, બધા દૂર જઈ રહ્યા છે, આપણા પોતાનાઓ પણ સાથ છોડી રહ્યા છે, રાત્રે એકલતા સતાવે છે, દિવસે ચિંતા ઘેરી વળે છે, આંસુ અટકતા નથી. પરંતુ મિત્રો, સત્ય એ છે કે માં બધું જોઈ રહી છે, તેમની આંખોમાંથી કંઈ હુપાતું નથી. તે તમારા દરેક આંસુને ગણે છે, તમારા દરેક દુઃખને અનુભવે છે, તમારા દરેક પીડાને સમજે છે. તે ફક્ત સાચા સમયની રાહ જોઈ રહી છે, જેથી તમને એ આપી શકે જે ખરેખર તમારો હક છે, જે તમે લાયક છો, જે તમારા નસીબમાં લખાયેલું છે, જે તમારા કર્મોનું ફળ છે, જે તમારા આંસુઓનું પરિણામ છે. તો આજથી ડર છોડી દો, બધા ભયને દૂર કરો, પોતાની શક્તિને ઓળખો. તમે એ જ છો જે પર્વતોને હલાવી શકે છે, મોટા પર્વતોને પણ પોતાની ઈચ્છાશક્તિથી હલાવી દે, જે સમુદ્રને પાર કરી જાય, મોટા અવરોધોને પાર કરીને આગળ વધે, જે પોતાના વિશ્વાસથી અસંભવને પણ સંભવ બનાવી દે, કારણ કે વિશ્વાસમાં અપાર શક્તિ હોય છે. તે પર્વતોને હલાવે છે, સમુદ્રને ચીરે છે, દુઃખને હરાવે છે. અને ભક્તો, માં કહે છે કે જે મારો થઈ ગયો છે તેને હું ક્યારેય ખાલી હાથે પાછો નથી મોકલતી. તમે ફક્ત શ્રદ્ધા અને ધૈર્ય જાળવી રાખો, દુઃખમાં પણ શ્રદ્ધા રાખો, આંસુ વહાવતા પણ વિશ્વાસ રાખો. બાકી બધું હું સંભાળી લઈશ. તમારા જીવનને સુંદર બનાવીશ, તમારા સપનાઓને પૂરા કરીશ, તમને એવી સફળતા આપીશ જેની તમે કલ્પના ન કરી હોય, તમારા આંસુઓને હીરા બનાવીશ. તો મારા પ્રિય ભક્તો, જો આજે તમે આ સંદેશ સાંભળ્યો છે તો કોમેન્ટમાં લખો કે હે માં, હું તમારા ચરણોમાં સમર્પિત છું, હું તમારો છું, હું તમારી સાથે છું, હું તમને પ્રેમ કરું છું. અને પછી જુઓ કે માં દુર્ગા તમારા જીવનમાં એવો ચમત્કાર કરશે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. તે તમને અચંબામાં મૂકી દેશે, તમારા જીવનને બદલી નાખશે અને તમારા દરેક સપનાને પૂરું કરશે, તમારા દરેક દુઃખને સુખમાં ફેરવી દેશે. જય કુળદેવી માં, જય માતાજી, જય મા દુર્ગા જગદંબા ભવાની જગદંબે માં શક્તિ તમારા દરેક પગલે તમારા પર છાયા બનીને ઊભી રહે, તમારું રક્ષણ કરે, તમને માર્ગદર્શન આપે, તમને મજબૂત બનાવે, તમને અજેય બનાવે, તમારા આંસુ લૂહે. તો મારા પ્રિય ભક્તજનો, જો આજે આ સંદેશ તમારા હૃદય સુધી પહોંચી ગયો હોય, તમારી આંખોમાં આંસુ આવી ગયા હોય, તમારું હૃદય ભરાઈ આવ્યું હોય, તમને ખરેખર લાગ્યું હોય કે આમાં દુર્ગાનો આશીર્વાદ હતો અને તમે જે પણ ઈષ્ટ દેવતા કે માતાજી કે કુળદેવી માને માનો છો અને આ સંદેશ તેમની કૃપા હતી, તેમનો પ્રેમ, મમતા અને સાથ હતો, તો આ વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા હૃદયની લાગણી વ્યક્ત કરો. તેમજ નીચે કોમેન્ટમાં લખો જય માતાજી અને લખો કે હે માં, હું તમારા ચરણોમાં સમર્પિત છું, હું તમારી સાથે છું અને લખો કે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે હંમેશા મારી સાથે છો અને મારી રક્ષા કરો છો. અને જો તમે ઈચ્છો છો કે તમારા કુળદેવી માનો અને મા દુર્ગાનો આ દિવ્ય આશીર્વાદ દરેક વ્યક્તિ સુધી પહોંચે, દરેકના જીવનને સ્પર્શે, દરેકના દુઃખ દૂર કરે અને દરેકના સપના પૂરા કરે, તો આ વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. તમારા મિત્રો, પરિવાર, પ્રિયજનો, દરેક દુઃખી વ્યક્તિ સાથે શેર કરો, જેથી માની કૃપા દરેક સુધી પહોંચે, દરેકનું જીવન બદલાઈ જાય. અને હા, જો તમને આવા જ સાચા, ભાવનાત્મક, હૃદયસ્પર્શી, દુઃખ દૂર કરનારા અને દિવ્ય સંદેશ સાંભળવા પસંદ હોય, જે તમારા મનને શાંતિ આપે અને આત્માને જગાડે, તમને શક્તિ આપે અને તમારા દરેક દુઃખ દૂર કરે અને જીવન બદલી નાખે, તો અમારી ચેનલ Top Vaato Gujaratiને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો ભક્તજનો, તમારા જીવનમાં માની કૃપા વરસતી રહે, તમારા દરેક સપના પૂરા થાય અને તમારા દરેક દુઃખ દૂર થાય, તમારા દરેક આંસુ મોતી બની જાય. તો મળીએ આગલા શક્તિશાળી દિવ્ય સંદેશમાં. જય માતાજી, જય કુળદેવીમાં, જય મા દુર્ગા. માં તમારા પર હંમેશા કૃપા રાખે, તમને સફળતા આપે, ખુશી આપે, શાંતિ આપે, પ્રેમ આપે અને તમારા દરેક આંસુ લુહે. જય માતાજી, જય માતાદી, જય કુળદેવીમાં.